નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના ભાયલી વેવ્સ ક્લબ ખાતે લાયન્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટની આઠમી કોન્ફરન્સ રાખવામાં આવી હતી. લાયન્સ ક્લબ દ્વારા સમાજમાં સેવાકીય કાર્ય કરવામાં આવે છે. દર વર્ષે પ્રણાલિકા મુજબ ગવર્નર બદલાતા હોય છે અને ગવર્નર માટે વોટિંગ કરવામાં આવતું હોય છે. એક નવા વ્યક્તિને લીડરશીપને પ્રોત્સાહન આપવામાં આવે છે. આ વખતે દીપક સુરાણાને 2025-26ના ગવર્નર તરીકે ઘોષિત કરવામાં આવ્યા હતા. Navpravah Gujarat, Vadodara.
Lions Club International District 3232 F1 એટલે વડોદરાથી લઈને દાહોદ, છોટાઉદેપુર, આણંદ, ખેડા, નડિયાદ, ખંભાત સુધીની ક્લબોનો સમૂહ મેળો એટલે ડિસ્ટ્રિક્ટ 3232 F1, એની આજે આઠમી એન્યુઅલ ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ છે. લગભગ 850થી વધારે ડેલિગેટ્સ આજે ઉપસ્થિત થયા છે. અમારા પાસ્ટ ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ નરેશ અગ્રવાલ પણ અત્યારે ઉપસ્થિત છે. સાથે સાથે ઇન્ટરનેશનલમાં હાઈએસ્ટ ડોનેશન આપનારા અમારા અરુણા દીદી પણ ખાસ મુંબઈથી આવ્યા છે. આજે ખૂબ જ ઉત્સાહ છે અને આ કોન્ફરન્સમાં અમે આવનારા વર્ષ એટલે કે 2025-26 માટે વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર ટુની નિમણૂક કરવાના છે, પણ એ માટે ઇલેક્શન છે. ઇલેક્શન ખૂબ સ્મૂથ પ્રક્રિયાથી થશે અને આ કોન્ફરન્સની અંદર દરેક જગ્યાએથી ડેલિગેટ આવે છે, જેનો અમને આનંદ છે. વર્ષ દરમિયાન કરેલી પ્રવૃત્તિઓને અહીં બિરદાવવામાં આવે છે અને જેઓએ સુંદર પ્રવૃત્તિ કરી છે એનું સન્માન પણ કરવામાં આવે છે. અને એક રાષ્ટ્ર એક નેશનની ભાવના હેઠળ આજે અમે એક કાર્યક્રમ પણ રાખ્યો છે 3:30 વાગે, કે જેની અંદર અમે એની શપથવિધિ પણ કરવાના છે.
આજે અહીંયા ભાયલી વેવ્સ ક્લબ ખાતે Lions Club International District 3232 F1 એની આઠમી ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ છે. લાયન્સ ક્લબ વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિની અંદર વિશ્વના દરેક ક્ષેત્રમાં જ્યાં જરૂર હોય ત્યાં લાયન હોય એ ભાવના સાથે સેવાકીય પ્રવૃત્તિની અંદર સંલગ્ન હોય છે. અને એની એક એડમિનિસ્ટ્રેટિવની ખૂબ જ સરસ સુંદર પ્રણાલિકા છે કે દર વર્ષે ગવર્નર બદલાય છે, એક વર્ષનું એનું ટેન્યોર હોય છે અને નવી લીડરશીપને પ્રોત્સાહન આપવામાં આવે છે. આ ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સની અંદર અમારે એફર્મેટિવ વોટ લેવાના હોય અને એના પછી ગવર્નર તરીકે સમાજ સેવાના ક્ષેત્રમાં આગળ વધવાનું હોય છે. હું લાયન દીપક સુરાણા, અત્યારે ફર્સ્ટ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકેની મારી જવાબદારી છે અને બધા જ લાયન મિત્રોના સાથ સહકારથી હવે ડિસ્ટ્રિક્ટ ગવર્નર 2025-26 તરીકેની જવાબદારીનું આજે અમારું પ્રથમ સોપાન અને હવે બધા જ મિત્રોના સુંદર સહયોગ સાથે, બધા વડીલોના આશીર્વાદ સાથે હું 2025-26માં સુંદર કાર્ય સમાજના લાયનવાદના કરવા માટેની એક આ ભૂમિકા આજે અહીંયા શરૂ થઈ રહી છે ને એના અંદર મને બધા જ મિત્રોનો સાથ અને સહકાર મળ્યો છે.